નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, શ્રુતિ પટેલે જોરદાર સોંગ ગાયું છે કે શેટું છે પિયર તારું. જોરદાર સોંગ છે મિત્રો, તમે ખાલી એક વખત સોંગ સાંભળો. જો તમને સોંગ સારું લાગે તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, બેન માટે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે બેને કેવું સોંગ ગાયું છે. તમે થોડો ત્યાં વિડીયો જોઈ લો.
હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો. એ હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો. એ માનવો ને તો મેલવા આવું, નકે મેલો રાડ શેઠું છે પિયર તારું, નકે તને ના ચોપાડું. શેઠું છે પિયર મારું, જઉં કે ના જઉં વિચારું.